એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા. એ હાવજના.
આજ તો હગા ઘરે જાવું હે. હમણાં ગયો નહીં તે જવા દે. હવે જાવું પડે. હગા ઘર આવી ગયા છું પણ. હા, ઈઠાણ હવે હગા ઘર આવી ગયું. હગા તો દરવાજામાં જ ઊભા છે.
ઓ આવો હગા,
હા
આવો આવો. એકલા આયા?
હા, એકલા આયા.
છોકરા બોકરા ના લાવો હંગાત?
ના, એકલો આવી ગયો આજ તો.
ચાલો તાન બેહો. હા હેડો. હા બેહો. હું પાણી લાવું હો.
હા,
ઉભા રહો.
આયા મહેમાન, લો લાવો તા. લ્યો તાન, તમે પીવો.
લાવો ચા બા પીઓ, પી પીન જો પછી ચા બા પીન.
નાઈ મેલો, બેહો શાંતિથી.
ઓ આગા ચાલ આયા.
હા, આવો જોગાઈ, બેહો.
હા, ચાલ આયા.
હમણાં જ આવ્યો.
હમણાં એટલે ચાર હમણાં
આ બે મિનિટ થઈ આયો.
તાર મેલો કી
ચા નહીં પીવો.
ચા ના પાડી પણ.
પોણે લાખ પી
લો પાણી તો લો પીઓ.
આ તો હજુ સુધર્યા જ નહીં.
આ તો નહીં સુધારવાના અમે.
આ તો ફેલ મોણસ.
આય મને તો પાણી મારેલા હે તું આટલો દીવો.
ઉપર ચડ્યો ઉપર ચડ્યો.
બસ બસ બેસજો હગા. આ હગા હે આમ મન રાખો થોડું.
આ નવરે દઉં.
તમારો હગા બેહો.
અરે બોલતા નહીં પા માર મારો તો
બંધન લે બેસજો.
તમે એટલે સરપંચ એટલે હું હું તો આખા ગુજરાતનો સરપંચ નહીં.
અય બેજા. અય બેજા.
વન મારે ખૂબ ખવડાવ્યું હોય વન.
જલેબી પેડા, જલેબી પેડા.
શી ખબર હું કવરાયું જલેબી ને પેડા વાળી.
તેમાં તાન જલે બીજી હાથે આ ગોળ ગોળ.
તાણ સાચી વાત છે. બે
ગોળ ગોળ નહીં હું પાહો.
હાર જો હળો.
કેમ છે વાકા ઢળ્યો?
ના, હું તો ગોળ ગોળ હું.
હાલ કહેતા હતા જો હળો બજારમાં જાવ તું જો જઈને આવો જો.
કેમ કીધું હું બજારમાં જાઉં? હું કેમ કીધું?
આ તો મગજ ખાઈ જાય યાર.
જઈને આવો વળતા તમે ઘેર આવી હગો.
પોટ પછી પોટલી પીને આવે તો પછી કશું નહીં આવે.
હારું બંધ થજો હળો.
નહીં જાઉં બે પછી જાઉં બજારમાં.
બજારમાં જઈને આવો. આ હગા હવે હેડી જ સીધા મમ્મી
આ દારૂ પીવી?
ઉભા રહો કે
આ દારૂ પીવી?
જી
બધી જ પીવી.
હમ.
શું કીધું?
કોઈ નહીં કીધું.
અમાર કોઈ મેરા નહીં થઈ જાય પછી.
વાપરતા નહીં તાર પી પી ના આવો હોય.
શું બોલાય રે ખબર?
હું બોલે
અ શું કીધું?
કશું ખાતાની ખબર ના પડતી ને બેહો સોના મના.
ખાવાની તો ખબર પડે એમ તો પાસે.
હું ખાધું તું કાલ?
કાર અ જીન ગોળ નતું ખાધું, જીન ગોળ ખાધું તું.
જીન ગોળ તાર
હા હારું જો હળો. જો તમારે ડોશી ટવકા.
તો હમણાં આવો હગા.
હારું હારું જો.
હાર જો તાન તમાર ડોશી તમારા વગર મરી જા જોડો આમ.
ડોશીને એવું ના બોલતા હો.
હાર જોડો તાન.
નકા મેલે તો પછી જાહો.
હાર જોડો.
હા, હમણાં આવો ચા પીવા.
જોજો તાર તમાર ડોશીની ગટરમાં નાખી.
ના ના, ખાઈ તો એ તો તમારે જેવું ના હોય.
ગટરના પાણી ના આવે તો મને બધું ખબર.
હારું જો હળો, પેલા બજાર બંધ થઈ જા રવિવાર સાલ.
તમે ડોશી તો નહીં ને પેલા ઉનાવાળી ને પેલા ઉના ગોડે નહીં ઈ કણ રે.
માં ડોશી તો યા વોટરપ્રૂફમાં ના આવ્યો.
વોટર પ્રૂફ ને કઈ વોટર પાર્ક કહેવાય.
વોટરપ્રૂફ.
શું કહેવાય?
હારું જો હવે, જો તમે
એ આમ કોને યાર,
શું કહેવાય?
જો હળો. હારું જો.
તમાર ડોશી કહેવાય જો.
હાર જો હવે હગો એવું ના કહેવાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું કહેવાય?
તમાર ડોશી.
એમ કહેવાય ગટરના પાણી ના એમાં ડોશી.
હાર જો હળો.
આગળ આગળ
હમણાં આવો
ચેડે તો ઝટકો મારેલો હા.
હમણાં આવો.
હાર જો.
આવજો ને કોઈ મારે પા.
જો કોને તમે હમણાં ચાહની આવી.
હારું હું આવું હેડો. વાની ચા નહીં પીતો પણ આવું ઘડી બેહું.
હા હા, આવજો નક્કી.
નક્કી આય.
ખાજે તમારી માના.
તમારી માના.
હું બોલ્યો?
હા, અમાર મન શોગન નહીં, તમાર મન શોગન.
ખા તમારી માના. આગળ હું સમજા દો ને.
હાર તમે જો આવશે હું લઈને આવજો.
તમારી આ પછી માર ચા બગડાઈ
હારું જો હળો, હું એકલો ઈ એકલા આવશે જો, હું નહીં આવું બસ.
હા, ના આવતા હો, ના આવતા.
હા હારું જો.
આ દોઢ ફૂટિયા તો ચાય ના પાવે, માથા ભારે નીકળો
સાચી વાત.
તાણ નહીં.
હા તમારે જા હેડું નહીં હવે.
હા, આવી હેડું તા.
આ કોક છોકરો જાતો ને બાઈક બાઈક લઈને તો હું કહું હો.
હારું લડ
હારું હેડો તા આટલા બેહો તમે હાર. એ છોકરા ઓમા ઓમા આ પોપટજી જાવ હોય તે તું બાઈક લઈને મેલ્યા આવજે.
તો કન જાવું હો?
હા એમ ઘેર તું ઘેર જઈને આય હો, જલ્દી આવજે પાહો, હટાવજે હો.
હમ હમ
થઈ ગયો મેળ. પેલા આવવાનું જો ગઈ ને છોકરો આવે.
હા
હા એ ઘેર નહીં જાવ ચાલશે, એ તો ક્લબ કરતા.
હા
તમે જો આ ઘરે ઘરે ના આવે તો પછી તો ફેરથી કરીએ કોક.
હો જોગન છોકરો જોગઈ જેવો જ હશે ને.
હા
એ દારૂ નહીં પીતો એટલું સારું હતા.
તાણી એવો જ સહી. હા, જો આવ્યો નહીં શું કરશું?
હારું તાર હેડો તા, હું હેડું તાર.
હારું હેડો તા.
હારું તમે આવજો હો.
હારું આવજો, આવજો હો.
એ આવજો.
હારું. અમારું બેટું આ નહીં પોપટજી જ્યાં આવો પેલા ના પાડ દો ફોન કરી. હલો, હા છોકરા, આ જો કઈ બોલો? હારું, આ પોપટજી જ્યાં હો, જતા રહે તો હારું મેલો.
હલો, ચમ નહીં મેળવાનો? આ પોપટજી જતા રે. અરે તારી ક્યાં ગયા હાલ? અરે મને જલ્દી કરો લે છોકરા, ફોન ચાર્જિંગમાં મિલા મિલાડી અટ્ટા ચોરી જાવ. અરે પેસાજી,
બોલો જોગાઈ,
ગજબ થઈ ગયો.
શું થયું?
ગયો, બધું ગયો હવે.
શું થયું? ચમ બધું જતું રહ્યું?
ગયા.
કોણ જ્યું? પણ પણ જીવ કોણ એમ તો કો.
અરે ગયા પોપટજી
કણ જ્યા?
ઠાઠડી મો.
ચી ઠાઠડી?
તમે તો કશું ખબર જ નહીં પડતી.
મન તો પડતી છે તન.
મોહન જેમ ગયા મર્યા.
સાચું કો, કોને કીધું તમને?
સાચું, મને સરપંચ સમાચાર આલ્યા.
હમણાં તો સરપંચ ના તો બેઠા હતા.
ભલે હું જોતો તોય એ મારા પર ફોન આવ્યા કે જતા રહ્યા.
સાચું કો, માર તો એરંડા એ લેવાના હી.
સાચું. અરે તમે આવ્યું કરજો, આવી રો અહીં પેલા એવન બોલવા જવું પડશે.
કોને?
પેલા એવન
બાર હું રૂમાલ લેતા આવું પછી જી આપણે.
જલ્દી જલ્દી.
આ રહ્યો, માર તો બહુ આગો નહીં હોતો. હળો
હળો,
હમ બાર હું રૂમાલ લાવી દઉં.
તું તો લાવ્યો નહીં. ઓય તો રોજો
ઈયન ઘર આબા ના થયું.
હજુ તો પેલા એવન બોલવા જવાનું હોય. પેલા તો રહ્યા ને તો ઊંઘી રહ્યા, ઈવન તો કશું કોઈ ખબર નહીં હોય.
ઈયન ચોથી ખબર હોય, ખાઈને પડી રહેવું.
અને કોણ તો બાપડો પેલો છોકરો કરશે.
બચારા પોપટલાલ જતા રે. પેલા ઊંઝા જો ખાઈ બાઈ. ઓ ભેમાઈ,
ગજબ થઈ ગયો.
ઊભા તો કે ખાઈ ખાઈ પડી રહ્યા ગણ.
ગજબ થઈ ગયો. હા, ગજબ થઈ ગયો.
કુનો?
તમારો. હા, પોપટજી જ્યાં.
સાચું કહો?
સાચું જ નતા.
જ્યાં ઊભા રહો, હું રૂમાલ લેતા આવું. જલ્દી કરો, જલ્દી કરો.
હડો.
હળો જલ્દી. પોપટજી જતા રહ્યા.
અલ્યા, રસ્તામાં ચો રોવા બંધ થો ને, લજવારી મારશો.
પણ પોપટજી મારી જાય, રોવું તો પડે જ ન.
હમણાં તો જોતા હતા, પણ રસ્તામાં રોવાય ખબર નહીં પડતી.
ચમ ના રોવાય?
ના રોવાય, હેલો.
આ બંધ જવી ઘર આ બાજુ વળો. એ પોપટીયો જતો રે રેલો. પોપટ તું જેમ જતો રહ્યો. મારો પોપટ જતો રહ્યો.
પૂજા, તે ભાઈ તે કાકો મારી ગયો. રો
અલે કાકા તો ગાય પોણી જોતો એટલે ઉછી ખબર પડશે.
બોલ સોજો, બોલ જો, બોલ જો.
પોણી સજ્યો બેમાઈ.
તો તો અરે તો શું કરવાના અત્યારે? શું કરવાના ખબર નહીં પડતી.
રામ હું સોટું લાવજો.
આ એ બધું નહીં સોટન છે તો સોટે ખબર પડે. અરે
અલ્યા જોગલા, આ ચો મરી ગયા ઈ?
હત તારું જાય જો ગઈ.
માં ઉપર તમ પડ્યા હો.
અરે, મને તો ફોન આવ્યો આપણે સરપંચ નો કે મરી ગયા તમે. એમ કહેતા હતા જતા રહ્યા.
તમે કોઈ પૂરતામાં હડતાલ હશે.
કોણ પૂરતા જેવું બોલ્યા, કેવું બોલા
યારો ખબર પડો.
ખબર પડે, બેરો કહેવાય મો. એરા એમ કહેતા છે માર ઘેરથી જતા રહ્યા.
તમે એવા ઘરે જતા રહ્યા એટલે આસમાનમાં જતા રહ્યા એવા ઘરે
એમ ઘેર જ્યાં છે એમ કહેતા છે રહ્યા.
તાળી એવા ઘરે જતા રહ્યા છે. એ આ તો તારી કામ ઊંચી ગયા છે અને એવા મગજ ને એવા ઘરે જતું રહ્યું છે.
એવું ના હોય.
તો
તમારા છોકરાને એને કીધું તું.
શું કીધું તું કે આ પોપટ જીવતો જીવતો નહીં મળે તો એમ હું મહી નાખું કે
આ પાઘડી છોડી નાખી.
એમ નહીં કહેતો હું, એ એને મેલવા જવાનું કીધું તું મેં.
ટીબેણી નાખો, ટીબેણી નાખો આને.
એને મેલવા જવાનું કીધું તું.
કને ટીબેડવાની વાત કરી હવે હેડજો.
ફેમે મારશું અમને. કાળું ભમરા જેવું મોઢું લઈને આયા. હળો આવી. હવે રોટલા ખાય એવું રાખ્યું જ નહીં.
એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા. એ હા વસના.